નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
વાત કરશું અ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તક મિત્રો આવેલી એક્સરે આસિસ્ટન્ટ માટેની ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો માટે ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હસ્તકના એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટેની કુલ ચાલીસ જગ્યાઓ માટે અ, સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી યાદી અ, તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસની વેબસાઇટ જે છે તેના પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, અ, આ માટે ઉમેદવારોએ H T T P slash Ojas dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરીને તારીખ એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વિડીયોમાં વિગતવાર જોશું મિત્રો, અ, પગાર ધોરણ કેટલો મળવાપાત્ર થશે, કેટેગરી મુજબ કેટલી જગ્યા છે, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે તેમજ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, સંવર્ગ વર્ગ જગ્યા માટેની વિગતો અહીંયા આપેલી છે. મિત્રો, ચાલીસ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં જનરલ કેટેગરી માટે સામાન્ય માટે ઓગણીસ, બિન અનામત માટે ઈડબ્લ્યુએસ માટે ત્રણ જગ્યા, એસસી માટે બે, એસટી માટે છ તેમજ એસઈબીસી માટે દ- દસ જગ્યા છે. તે પૈકી મહિલા માટે અનામત જગ્યા પણ મિત્રો અહીંયા માહિતી આપવામાં આવેલી છે, તેમજ માજી સૈનિક માટે અહીંયા ચાર જગ્યા અનામત રાખવામાં આવેલી છે. મિત્રો, અ, તમે જોઈ શકો છો મિત્રો, અ, ભારતના નાગરિકત્વ ધરાવતા હોય અ, તે મુજબના અહીંયા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ઉમેદવાર ભારતનો નાગરિક નાગરિક હોવો જોઈએ અથવા તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો સડસઠના નિયમ સાત મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ અ, તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. મિત્રો, જેમાં મિત્રો તમે જોઈ શકો છો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને નિયમાનુસાર અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો ઉપરી વયમર્યાદામાં, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ અ, વર્ષની તેમજ તે મુજબ અહીં જોઈ શકો છો મિત્રો, આ મુજબની અ, છૂટછાટ તમને મળવાપાત્ર થઈ શકશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ નાણાં વિભાગના જે અ, ઠરાવ મુજબ પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગારથી અહીંયા નિમણૂક આપવામાં આવશે મિત્રો. તેમજ ત્યારબાદ તમે જોઈ શકો છો, સાતમા પગાર પંચના નિયમ મુજબ ઓગણીસ હજાર નવસો બેઝિકથી લઈ અને ત્રાસઠ હજાર બસો લેવલ બે મુજબ મિત્રો અહીંયા પાંચ વર્ષના અંતે શૈક્ષણિક ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાય પગાર ધોરણ મળવાપાત્ર થશે, જેમાં નિયમાનુસાર જે ભથ્થા છે મિત્રો, એલાઉન્સીસ છે તે મળવાપાત્ર થઈ શકશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો have pass higher secondary school certificate examination with physics, chemistry and English. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, ધોરણ બાર પાસ થયેલા હોય, જેમાં એક વિષય ફિઝિક્સ, કેમેસ્ટ્રી તેમજ અંગ્રેજી સબ્જેક્ટ સાથે secondary and higher secondary education બોર્ડમાં પાસ થયેલા હોવા જોઈએ. તેમજ possess basic knowledge of computer application as prescribed in the Gujarat Civil Service Classification General Rules nineteen sixty seven.
તેમજ ગુજરાતી તેમજ હિન્દી ભાષાનું અહીંયા જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી અને ઈડબ્લ્યુએસ માટે સામાન્ય સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે ક્રિમિનલની વાત કરીએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટેની, તો એસઈબીસી માટે જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટનો જે નમૂનો છે મિત્રો, તેના અંતર્ગત જે એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર અહીંયા રજૂ કરવાનું રહેશે મિત્રો, જે એસઈબીસી માટેની અહીંયા વાત કરેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રમાણપત્ર વિકલ્પે ઉમેદવારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ પંદર નવ બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકાર ઠરાવેલ એનેક્સ એ મુજબનું નમૂનાનું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો. જે તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો અગિયાર એક અને અગિયાર બે મુજબનું પ્રમાણપત્ર રજૂ કરેલ હશે તો એસઈબીસી અને ઉમેદવારોએ ઉપલી વયમર્યાદામાં છૂટછાટનો અહીંયા લાભ મળવાપાત્ર થશે મિત્રો. ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની વાત કરીએ તો સોળ નવ બે હજાર બાવીસથી પંદર નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો. તેમજ અગિયાર બાર એક મુજબ પ્રમાણપત્રના વિકલ્પે ઈડબ્લ્યુએસ ઉમેદવારોએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. છો દિવ્યાંગ ઉમેદવારો માટે તેમજ માજી સૈનિક માટે જે જોગવાઈઓ છે તે અંતર્ગત પણ અહીંયા માહિતી આપેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. રમતગમત એટલે કે સ્પોર્ટ્સના જે કેન્ડિડેટ છે મિત્રો, તેના માટે પણ અહીંયા વધારાના ગુણ માટે પાંચ ટકા ઉમેરી આપવામાં આવશે સીબીઆરટી અંતર્ગત, તેના અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઉન્નત વર્ગોમાં સમાવેશ ન થતો હોવા અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર અને અન્ય જરૂરી લાયકાત માટે તારીખ પંદર નવ બે હજાર પચીસની સ્થિતિ ધ્યાને રાખવામાં આવશે. કોમ્પ્યુટર જાણકારની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો સામાન્ય વહીવટી વિભાગના જે ઠરાવ અંતર્ગત જે ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો પ્રમાણપત્ર ધોરણ દસ અથવા તો બારમાં કોમ્પ્યુટરના જે એક વિષય સાથે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. અરજી કરવા માટેની મેથડની વાત કરીએ તો એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ફક્ત ઓનલાઈન અરજી અહીંયા સ્વીકારવામાં આવશે. ઓનલાઈન એપ્લિકેશન પર જઈ અને ત્યારબાદ તમે જોઈ શકો છો એપ્લાય ક્લિક પર ક્લિક કરવું, જીએસએસબી સિલેક્ટ કરવું, જેમાં ત્રણસો છેતાલીસ બે હજાર પચીસ છવ્વીસની જે જાહેરાત છે મિત્રો એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટેની, તેના પર ક્લિક કરી અને એપ્લાય પર ક્લિક કરી મોર ડિટેલમાં જઈ અને એપ્લિકેન્ટ ફોર્મેટ ખુલશે, જેમાં personal detail, one time registration હોય તો ઓનલાઈન અરજી ઝડપથી કરવા માટેનું સહાયક મોડ્યુલ છે, જે કરવાથી જે તે જાહેરાતોને ઓનલાઈન અરજી કરેલ ગણાશે નહીં મિત્રો. પર્સનલ ડિટેલ ભર્યા બાદ એજ્યુકેશનલ ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ બાહેંધરી તેમજ યસ સિલેક્ટ કરી ત્યારબાદ એપ્લિકેશન નંબર જનરેટ થશે. ત્યારબાદ અપલોડ ફોટોગ્રાફ તેમજ સિગ્નેચર અને ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો કન્ફર્મ એપ્લિકેશન કરી અને તમારું જે કન્ફર્મેશન એપ્લિકેશન કન્ફર્મ કરવા બાદ તમને જે એક પ્રિન્ટ એપ્લિકેશન કરી અને તમારો કન્ફર્મેશન નંબર છે મિત્રો ખાસ યાદ રાખવાનો રહેશે, લખી લેવાનો રહેશે, સાચવવાનો રહેશે. એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે પણ ડાઉનલોડ કરી અને રાખવાનું રહેશે. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો તો સામાન્ય વહીવટ વિભાગના જે ઠરાવ અંતર્ગત પ્રાથમિક પરીક્ષા માટે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષાનું ફીનું ધોરણ અહીં આપેલું છે, જેમાં બિના અનામત વર્ગ માટે અહીંયા પાંચસો રૂપિયા તેમજ અનામત વર્ગમાં તમે જોઈ શકો છો તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે ચારસો રૂપિયા અહીંયા ફી રહેશે મિત્રો. જેમાં ખાસ તમે જોઈ શકો છો પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર થશે. પરીક્ષા ફી ભરવા માટેની તમે જોઈ શકો છો માહિતી આપેલી છે. અઢાર નવ બે હજાર પચીસ સુધીમાં ફક્ત ફી છે ઓનલાઈન માધ્યમથી જ ભરવાની રહેશે મિત્રો. એટલે કે ઓજાસની વેબસાઇટ પર જઈ અને કન્ફર્મેશન મેળવ્યા બાદ જે ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં જઈ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ પેજ ફીમાં જઈ અને ઓનલાઈન પેમેન્ટ ફી ખાસ debit card, internet banking, U P I અથવા તો વોલેટ દ્વારા ફી ભરવાની રહેશે. ત્યારબાદ જે ઉમેદવારોએ ફીની રસીદ છે મિત્રો અથવા તો ઈ રસીદ છે તે ફરજિયાતપણે મેળવી અને સાચવી રાખવાની રહેશે. જો ફી રસીદ જનરેટ નહીં થાય તો મિત્રો ફી ભરાયેલી ગણાશે નહીં, જ્યાં સુધી ફી ભરાયેલી નહીં ગણાય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણવામાં આવશે નહીં. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો એમસીક્યુ બેઝ અહીંયા સીબીઆરટી અથવા તો ઓએમઆર બેઝ રહેશે, જેમાં પાર્ટ એ તેમજ પાર્ટ બી. પાર્ટ એમાં ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ ત્રીસ માર્ક્સનું, ગાણિતિક કસોટીઓ ત્રીસ માર્ક્સનું, કુલ મળીને સાઠ. જ્યારે પાર્ટ બીમાં ત્રીસ માર્ક્સનું ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અંગ્રેજી કમ્પ્રેહેન્શન, એકસો વીસ માર્ક્સનું સંબંધિત વિષય તેને લગતું તેમજ દોઢસો માર્ક્સનું પાર્ટ બી રહેશે. પાર્ટ એમાં સાઠ પ્રશ્નો, પાર્ટ બીમાં દોઢસો પ્રશ્નો, બસો દસ પ્રશ્નો રહેશે, જેમાં ત્રણ કલાકનો સમયગાળો, વન બાય ફોર એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ અહીંયા ખોટા પ્રશ્નો પડવા પર નેગેટિવ માર્કિંગ રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો જે મેરિટ કઈ રીતનું બનશે મિત્રો, પરિણામની પદ્ધતિ તો અલાયદું મેરિટ રહેશે મિત્રો. સ્વતંત્ર ન્યૂનતમ ગુણવત્તા ધોરણ એટલે કે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે, જે ચાલીસ ટકા રહેલું છે મિત્રો પાર્ટ એ માટે તેમજ પાર્ટ બી માટે, જે તમામ કેટેગરી માટે ચાલીસ ટકા માર્ક છે તે લઘુત્તમ અહીંયા ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે મિત્રો. પસંદગી યાદીની વાત કરીએ તો પી પાર્ટ એ તેમજ પાર્ટ બી માટે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જાળવીને ઉમેદવારોએ મેળવેલા કુલ ગુણના મેરિટના આધારે ભરતી કરવાની કેટેગરી મુજબની જગ્યા બે ગણા ઉમેદવારોને ચકાસણી માટે બોલાવવામાં આવશે પ્રમાણપત્ર માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો જાહેરાત સંબંધમાં પસંદ થયેલા ઉમેદવારોને નિમણૂક માટે સરકારશ્રીના સંબંધિત વિભાગને મંડળ દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો એક્સરે આસિસ્ટન્ટ માટેની આ ભરતી અંતર્ગત સંપૂર્ણ માહિતી છે ભરતી બાબતની, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. તેમજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની પણ લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. એટલે કે બાર સાયન્સ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા એક્સરે આસિસ્ટન્ટ માટેની ચાલીસ જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.